નમસ્કાર મિત્રો, ગૃહ વિભાગ ગાંધીનગર દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે ગૃહ વિભાગ સચિવાલય ગાંધીનગર દ્વારા જાહેર કરવામાં આવેલી છે. લીગલ એડવાઇઝર માટેની કુલ એક જગ્યા આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો કુલ એક જગ્યા લીગલ એડવાઇઝર માટેની છે. શૈક્ષણિક લાયકાતમાં જોઈએ તો 9 મહિના માટે ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં પ્રાવીણ્ય ધરાવતા હોવા જોઈએ. બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અથવા Bar Council of India enrolment ધરાવતા હોવા જોઈએ અને યુનિવર્સિટી કાયદા સ્નાતકની પદવી એટલે કે એલએલબી, વકીલાતની કામગીરીમાં ઓછામાં ઓછો 5 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે અને હાઈકોર્ટમાં ઓછામાં ઓછા 3 વર્ષનો વકીલાતનો અનુભવ અથવા સરકારી વિભાગ, વિભાગીય કચેરીમાં સરકાર વતી નામ સુપ્રીમ હાઈકોર્ટ કેસ બચાવની કામગીરીમાં 3 વર્ષનો અનુભવ સાથે સીસીસી પ્લસ કોમ્પ્યુટર હોવા જોઈએ, તો આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ઉંમર મર્યાદા 50 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અરજી માટેની ફી જે છે એ 2000 રૂપિયા ફી ભરવાની છે, જેમાં તમારે ફી ડિમાન્ડ ડ્રાફ્ટ દ્વારા ગૃહ સચિવ, ગૃહ વિભાગ, સચિવાલય ગાંધીનગરના નામે ચૂકવવાની રહેશે અને અરજી ફી ભર્યા બાદ ઉમેદવારે પોતાનો ડિમાન્ડ ડ્રાફ્ટ નંબર સાચવી રાખવાનો રહેશે. અરજી ફી ભર્યા બાદ રિફંડ આપવામાં આવશે નહીં અને ફી ભર્યા વગરની અરજીઓ જે છે એ રદ કરવામાં આવશે. પસંદગીની જે પ્રક્રિયા છે મૌખિક ઇન્ટરવ્યૂ આધારિત રહેશે, એટલે કોઈપણ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે નહીં. લીગલ એડવાઇઝર માટે પગાર ધોરણ 60,000 રૂપિયા પ્રતિમાસ રહેશે. અરજી કેવી રીતે કરવાની છે તો જે ઓફિશિયલ વેબસાઇટ છે home.gujarat.gov.in, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને એપ્લાય પણ કરી શકો છો. તો આ વેબસાઇટ પર જવાનું છે, ત્યાંથી નોટિફિકેશનની સાથે અરજી ફોર્મ પણ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. એટલે ત્યાંથી અરજી ડાઉનલોડ કરશો, તેમાં સંપૂર્ણ વિગતો ભરવાની છે, જેમ કે શૈક્ષણિક લાયકાત, વ્યક્તિગત માહિતી, અનુભવ વગેરે. જરૂરી જે ડોક્યુમેન્ટ્સ હોય તમામ સાથે જોડવાના છે, પ્રમાણપત્રો સીસીસી પ્લસની નકલ સાથે. તો અરજી ફીનો ડિમાન્ડ ડ્રાફ્ટ જે તમે કાઢ્યો હોય એ અરજી ફીનો ડિમાન્ડ ડ્રાફ્ટ પણ એની સાથે તમારે જોડવાનો છે અને અરજી ફોર્મ અને ડોક્યુમેન્ટ્સ અહીંયા જે એડ્રેસ આપવામાં આવેલ છે 1/9 સુધીમાં સચિવ શ્રી મહેકમ ગૃહ વિભાગ, બ્લોક નંબર 2, પહેલો માળ, સચિવાલય, સરદાર ભવન, ગાંધીનગર ખાતે મોકલી આપવાનું અથવા તો રૂબરૂ અથવા સ્પીડ પોસ્ટ દ્વારા જમા કરાવવાનું રહેશે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.